હેલો મિત્રો, આપણે આજ આવી ગયા વાડીએ. વાડીએ જાંબુડા હતા તો મેં કલાક ખાઈ લો. થોડા થયા છે એટલે હવે બહુ કાંઈ કેવું નથી. હેલો મિત્રો, આજ આપણે આવી ગયા વાડીએ. પેલા હું જાંબુડા ખાઈ લો, પછી કંઈક શરૂ કરીએ. તો 15 દિવસથી વાડી આવી ગયો છે ને આમાં વાવી દીધી છે જાય. 15 દિવસથી આ આવ્યો એનો 15 દિવસથી આપણે કામ આવી ગયું, કામ આવી ગયો હતો. એટલે હવે આપણી નદી ભરાઈ ગઈ, આપણે પૂરેપૂરી ખડબડ થઈ ગયું લીલું. અને હવે માયલા જવી, શું શું વાયુ જોઈ લેવી. જાંબુડામાં ખાતા હે બહુ. તો આમાં વાવી દીધું છે. શું વાયુ છે આ? શું વાયુ ખબર? તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. હાલો આગળ હાલ દેવી. તો આપણે એની કોર ભોગી ગયા એવી અને એની કોર બેઠા છે જંપલ. અને એની કોર આ શું આવ્યું છે આમાં? આમાં તો તુરું આવી છે અને આ કાંક સોળા હોય કે એવું કાંક લાગે. તો આવું બધું વાવી દીધું છે. અને તમારે કોઈને ઘટ્યું હોય તો કીજો. આપણા ઓલે એટલું કાપડ્યું છે કાંક છે ખરું. તો હવે આપણે હાલો ને. તો હવે આપણે આવી ગયા વાડીએ. વાડીએ બધે આંટો મારી લેવાનો આપણે. આમાં કાંઈક વાયુ છે પણ ખબર ન પડે એવું. આમાં કાંઈક વાયુ છે જ તે. એટલે હવે આપણે આવી ગયા વાડી. અને ઓલા પણ અમારે ધરોડી બહુ થાય છે અને આઈનગોરી થોડીક થાય છે. તો હવે આપણે આ શું કહેવાય, આને ઉંબાળી લેવી આપણે. એટલે મજી મજબૂત તો હતી તોય ઉંબાળી લીધી. તો હવે આપણે આને નાખી દેવી શેઠે. તો પેલા શેઠે નાખી દેવી આને. તો આ બોરડીને આપણે અહીં શેઠે મૂકી દીધી. એ કેમ પાછી આની શેઠે મૂકી દીધી છે. અને બધું એમાં વાવેતર કરી નાખ્યું છે. અને તમે બધાએ વાવેતર કરી નાખ્યું છે કે નહીં કોમેન્ટ કરજો. તો હવે ઘડીક આપણે આગળ આવેલા જેવી.
નવરા બેઠા શું કામ આપણે? તો આપણે એન કર ભૂગી ગયા. એન કર મારા કાકાએ વાઈ દીધી છે જાહેર. જાહેર જ લાગે છે, પછી કંઈ ખબર નહીં. કહું બહુ વાયા. અને આમાં એ વાઈ દીધી છે માંડવી. તો આપણે અહીં આવી ગયા છે અને આ છે આપણી નાળિયેરી. તો હવે આપણે આ વેડો તો ખાલી કરી નાખ્યો છે ને આ એટલો ભીરો રાખ્યો છે. તો હવે આપણે આ એકણે આવી ગયા છે. અહીં આમ નદી છે આપણે, આકણી થોડોક આંટો મારવા જવું છે. તો હાલો જઈએ આંટો મારવા નંદીએ.